તો હાલો મિત્રો, સ્વાગત છે તમારો આપણા એક નવા વિડીયોમાં. ઘણા ટાઈમ પછી વિડીયો શૂટ કરી છે. થોડા કામમાં હોવાથી હમણાં ઘણા ટાઈમથી વિડીયો નહોતો આવી શકતો. તો આજે કીધું જો કુંજનબેનને અમે તૈયાર થઈ ગયા છીએ, બહાર જઈએ છીએ ફરવા માટે. તો કુંજનબેન, તમે કંઈ કહેવા માંગો છો બે શબ્દ? હાય કરી દો બધાને. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મોજ કરો. તો આવીને આવી મોજ કરાવતા રહેશું અને વિડીયો થોડોક લાંબો અને થોડોક અલગ અલગ દિવસનો ભેગો કરીને આવશે મિક્સમાં, તો જોતા રહેજો અને મોજ કરતા રહેજો. ચાલો મળીએ આગળ, બન્યા રહેજો. જો આપણે આ શેરીના બધા મિત્રો છે ભાઈ, અને કીધું ના વ્લોગમાં આવું હતું તો આજ લઈ લીધા છે. શું નામ છે તારું?
કીર્તન.
કીર્તનભાઈ. તારું?
મંત્ર.
તારું?
નીર.
મીરભાઈ. તો મીનભાઈ કીધો કે ગન લઈ આવ્યા છે કંઈક એક નંબર, બતાવી દો. જોવો તમે આવું બધું, જોવો તમે, જોવો તમે આવું બધું રમે છોકરા. તારું નામ?
તીર્થ.
તીર્થભાઈ. જો આ ઢીંગલ જેવો રમે છે બે, અને બ્લોગમાં કીધું આવું હતું તો લઈ લીધા છે બધાને. જો આ મોજ છે બધાને. તો ચાલો બધાને કહી દો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કહી દો બધાને.
કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
રેડી હાલ.
ઊભા રાખી રાખી આઈસ્ક્રીમ ના ખેતો મેં કીધું હવે આ બધું.
કોણ ને બધું
ગામડાની મોજ હો. કેતો ગુજુ ગામડાની મોજ કેતો, બોલ તો ખરો બધા. ઓલો જો લંગુ, એને લે તો લંગર ને ઘર ખુલે બધું, આમ બધું આવું છે ઘર બંને બધું આમ વ્યવસ્થિત.
બંધ કરી દે.
દડો જોતો હે તારે?
કશ્યપ મારો ભાઈ એક દડો રમતો.
કશ્યપ, એ ભાઈ આને બોલ બોલ જોવા દેતો આને. એ બોલ જોવા દે આને કુંજુને. જોવો તમે બધાય કેવા રમી રહ્યા છે ગામડે, કુંજન ને કશ્યપ ને જોવો તો. એ બોલ જોવા દેતો કુંજન ને.
બોલી.
ફરી.
કાઠિયાવાડી વલણ હો.
લે આ લે.
જો તમે આપણી ગાયની વાસરડી જો. શું નામ છે રવિ આનું? બંસી. વાહ બંસી વાહ. એ કુંજુ, બંસીને રમાડવા હાલો. બંસી કેતો કુંજુ, એ બંસી. તો હાલો તૈયાર થઈ જાવ, આપણે માતાજી એને જવું પડે. હે કશું તૈયાર થઈ જાવ મારા દીકરા, હાલો ઊભા થાવ હવે.
ભૂતડો
હઠીલાની વાવથી ભૂતડો પધાર્યો.
વાહ દાદા વાહ.
વાવથી ભૂતડો પધાર્યો.
વંદા તે ગમને ધામ બનાવ્યું, વંદા તે ગમને
ધામ બનાવ્યો.
હઠીલા વાવથી ભૂતડો પધાર્યો.
હઠીલા વાવથી ભૂતડો પધાર્યો.
ભૂલ ચૂક
જય હો જય હો.
બોલ બાબા માત કી.
એને મળી જશે.
બોલ ખોડિયાર માત.
બોલીએ
ભૂતડા દાદા.
ગણપતિ બાપાને પેલા.